ભરૂચ તાલુકા યુવા મોરચા દ્વારા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિન નિમિત્તે પ્રશાંત કોરાટની ઉપસ્થિતિમાં રક્તદાન શિબિર યોજાઈ. ભારતીય જનસંઘના સ્થાપક ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિન નિમિત્તે ભરૂચની નારાયણ વિદ્યાવિહાર ખાતે રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા સહિત યુવા ભાજપના આગેવાનોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. આ રક્તદાન કેમ્પમાં યુવા ભાજપના પ્રમુખ તથા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પમાં 300 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું.
ભારતીય યુવા મોરચા દ્વારા જે કેમ્પ થયો છે, એમાં હરિપ્રબોધમ પરિવારે 500 બોટલ આપવાનું નક્કી કરેલ છે. પણ 5 જાન્યુઆરી 2025 અહીંયા 2 લાખ યુવકોનો એક યુવા મહોત્સવ છે. એમાં Guinness Book of World Record થાય એવું 30થી 40 હજાર બોટલ બ્લડ અમે આપવાના છીએ, એવો સંકલ્પ છીએ.
સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા યુવા મોરચા દ્વારા ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી બલિદાન દિવસ એટલે કે 23 તારીખથી લઈને 30 તારીખ સુધી 580 જેટલા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને આખા ગુજરાતની અંદર 58,000 જેટલા બ્લડ યુનિટનું કલેક્શન થયું છે. આજે ભરૂચ જિલ્લાની અંદર ભારતીય જનતા યુવા મોરચા દ્વારા જિલ્લાના અધ્યક્ષ આદરણીય શ્રી મારુતિસિંહભાઈના માર્ગદર્શન હેઠળ, ધારાસભ્ય શ્રી અરુણસિંહભાઈના માર્ગદર્શન હેઠળ, યુવા મોરચાના જિલ્લાના અધ્યક્ષ ભાઈ શ્રી ઋષભભાઈના નેતૃત્વમાં દરેક મંડળની અંદર યુવા મોરચા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.